અહીંયા જો ખારેક આવ્યું માં, પોટલા ને પોટલા સામે. કાં ઊભી રાખ તો વરે ખોલી નાખ્યું અહીંયા. જવા દે ને કપાસ. અહીંયા બધે કપાસ ઉગી આવ્યા જો માં. કા મજા નથી અને આવી ગયા છે દવાખાને, સેવા કરું છું. હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી છે જેમાં અમે આવી ગયા છે હોસ્પિટલ ડાયરેક્ટ સવાર સવાર. ગરમી વધી ગઈ, ગરમી છે, ડૉક્ટર ઊભું છે, લાઇટ વહી ગઈ છે હોસ્પિટલમાં. જોઈએ ડૉક્ટર શું કહે છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી, અમે દવા લેવા મેડિકલ ભાઈ લે છે ને મારી યુટ્યુબ ફેમિલી, હવે અમે જાય છે ઘરે. આમાં હવે સારું છે ને? તો ભલે થઈ જાય. તો ખબર નહીં ગામ છે એને ખબર. રોડ છે હાઈવે, અમે જાય છે ઘરે હાઈવે પર. ગાડી લઈને આવ્યા છે. પાણી જો ભાઈ, બહુ સારો વરસાદ થઈ ગયો છે. તો હું મારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે ઘરે ને ઘરે આવીને કામ બધું કર્યું પડ્યું હતું એમને, મને બસ પૌવા વઘાર્યા છે, કેમ કે મમ્મીની મજા નથી તો મેં પૌવા વઘારી લીધા છે. અને છાશ લઈ આવું, છાશનો ગ્લાસ કાકાને દઈ દઉં, પછી અમે જમશી. મમ્મીને તો દવા પાઈ દીધી છે બપોરની, સાંજે હવે એક છે ગોળી પીવાની. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે હવે જેવો બ્લોગ આવે એવો, તો પ્લીઝ સપોર્ટ કરજો, કેમ કે બધું આપણે ભેગું થયું છે, લાઈવ પણ નથી થવાતું અને મમ્મીની તબિયત પણ સારી નથી ને બ્લોગ પણ બનાવવો જરૂરી છે. લાઈવ ના કરીએ, બ્લોગ ના બનાવીએ તો કરવાનું શું? એટલે પ્લીઝ સપોર્ટ કરજો. તમારાથી જેટલો બને એટલો વિડીયો બે વાર, ત્રણ વાર, જેટલી વાર વિડીયો જોવાય એટલી વાર જોજો. તો ચાલો હું કાકાને જમવાનું આપી દઉં. યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, અમે પૌવા બનાવી લીધા અને મમ્મી ખાય છે અને અમે ખાઈશ ને છાશ પી લઈ. ગરમી એટલી છે ને કે શું કરવું. જમી લઈએ. વાગી ગયા છે બે, બે વાગે આ જમીએ છીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે સાત ને અમે થોડો વિડીયો બનાવવાના હતા એટલે તૈયાર થઈ ગયા. અને આજ તો આપણે હોસ્પિટલે ગયા હતા મમ્મીને લઈને, તો સવારનો કાંઈ બ્લોગ બન્યો નથી, અત્યારે બનાવ્યો. બસ રેડી થઈ ગયા, વિડીયો પણ બની ગયો છે. બર્થડે વિડીયો બનાવવાનો હતો આપણા ભાણેજનો, તો બની ગયો છે. અને બ્લોગમાં બસ હવે કપડાં બપડા ચેન્જ કરીશું અને બ્લોગમાં બન્યા રહેજો.
અમારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, અમે
જમવા બેસી ગયા, મમ્મીએ જમી લીધું છે, હું જમું છું. શાક છે, કાચી કેરી છે, ખીચડી ને રોટલો શાક ખાઈ રહ્યા છે ને વાગી ગયા છે નવ. તો જમી લઈએ આપણે, નવ વાગી ગયા છે. તો ચાલો, આજે મમ્મીને મજા નથી એટલે થોડું વહેલું જમવાનું મમ્મીએ બનાવી લીધું છે, મેં નથી બનાવ્યું. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો ફ્રેન્ડ? I hope કે તમે બધા મજામાં જશો. ને અમારે સવાર સવારના લાઇટ વહી ગઈ છે ને વરસાદ જેવું એકદમ વાતાવરણ થઈ ગયું છે, પણ વરસાદ નથી પણ લાઇટ વહી ગઈ. ચાલો આપણે ચાય પી લઈ. તો ચાલો ચાય પીવા. અને મમ્મીની તબિયત આજ થોડીક સારી કામાં તો શું કંઈકમાં
ચા પીટે. હાલો ચા પીવો.
હમ
જય માતાજી, હર મહાદેવ. કેમ છો બધા? બરોબર? હાલો ચાય પીવા.
તો ચાલો હું ને મમ્મી ચાય પી લઈએ. આજે લાઇટ વહી ગઈ સવાર સવારના. અને સપોર્ટ કરજો પ્લીઝ, ફૂલ સપોર્ટ કરજો, કેમ કે અમારું લાઈવ પણ બંધ થઈ ગયું છે, ખબર નહીં ચાલુ થશે કે નહીં થાય, પણ તમે વિડીયોમાં સપોર્ટ કરજો. તો thank you બધા જે કરે છે એનો તો દિલથી આભાર, thank you so much કે તમે અમને આટલો સપોર્ટ કરો છો. પણ આપણે બીજી ચેનલમાં શોર્ટ વિડીયો બનાવી છે, પચાસ સબસ્ક્રાઈબર થશે તો એમાં લાઈવ જરૂરથી કરીશું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. શોર્ટ છે, શોર્ટ જીદી, એમાં આપણે ત્રીસ સબસ્ક્રાઈબર તો થઈ ગયા છે, વીસ કરાવી દો એટલે પચાસ સબસ્ક્રાઈબર આપણે લાઈવ કરીશું. આમાં તો હવે કાંઈ નક્કી નથી થાય કે ના થાય, પણ આમાં પણ સપોર્ટ કરજો ને ઓમાં પણ સપોર્ટ કરજો. ચાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે સાડા અગિયાર ને મેં ધોઈ લીધા છે કપડાં. જોઈ શકો છો બે દીના કપડાં પડ્યા હતા, ધોઈ દીધા છે ને ભાતનું આંધણ મૂકી દીધું છે ને હવે શાક વઘારશે મમ્મી. અને મમ્મીની થોડી તબિયત સારી છે નથી એવું હાલે છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, વિડીયો જેવો આવે એવો જોઈ લેજો અને બ્લોગમાં પણ બન્યા રહેજો, કેમ કે હમણાં ઘરમાં બધું કામ થઈ ગયું છે. જોઈ શકો છો ઘરમાં તો બધું કામ કરી લીધું છે અને ગરમી પણ એટલી થાય છે, વરસાદ પણ વધારે આવતો નથી, ગરમી એટલી છે ને કે શું કરીએ, અને વરસાદ પણ આવતો નથી. અને અમારે વાડીનું થોડું કામ પણ ચાલુ છે, લાઈન પાઇપલાઇન નાખે છે, અમે તો જઈ શકતા નથી કેમ કે મમ્મીને મજા નથી, નહીંતર બ્લોગ બનાવત, પણ હવે ભાઈને બધા ગયા છે, બે ભાઈ ને કાકા ને બધા ગયા છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, રસોઈ પાણી બનાવી અને મળીએ આપણે. હલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે સાંજના સાત ને અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કેમ કે આજે આપણે થોડું કામ હતું, બે ત્રણ દિવસથી આ મમ્મીને મજા નથી એટલે વધારે કામ હોય એટલે આજે આપણે થોડા ના નથી થઈ. તો બ્લોગ આવો રીતના બને છે, તો બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો કાંઈ નહીં, આજ વરસાદ જેવું વાતાવરણ છે, થોડુંક બહુ નથી, અને ચકલા મસ્ત મજાના બોલે છે અને કાંઈ નહીં, ગરમી પણ થાય છે. તમે કહેતા હશો હમણાં સંજનાબેન આમ છે ને સંજના સંજનાબેનને કેટલું કામ હોય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે પોણા સાત ને બસ ગાયને મમ્મીએ ખડ બળ નાખી દીધું, મસ્ત મજાના ચકલા બોલે છે ને હું જાઉં છું મારા કાકીના અહીંયા માંડવીએ બેસી અમે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.